આજે ભાજપ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવે છે, જીએસટી અને સ્વદેશી, કે ભાઈ જીએસટીમાંથી બચત લઈને ઢોલ નગારા લઈને વેપારીઓ પાસેથી બધે પાસે જાય છે કે જુઓ જુઓ, અમે જીએસટી ઘટાડ્યું તમારા માટે, તાળીઓ પાડો, અને સ્વદેશીની વાત કરે છે. મારે એમને બે વાત કહેવી છે. અડધી રાતે બે હજાર સત્તરમાં રાત્રે બાર વાગે જીએસટી લાગુ કરવામાં આવ્યું. જીએસટી લાગુ કરવામાં આવ્યું ત્યારે અધ the GST મૂક્યું હતું, એ સાબિત થઈ ગયું, ભાજપ વાળા ખુદ કહે છે. અત્યારે એવું કહે છે કે ભાઈ જીએસટી નો ભાવ ઘટાડીને આઠ વર્ષ લૂંટ ચલાવી, આઠ વર્ષ આખા ગામો ગામને લૂંટ્યા, એક એક ગરીબને લૂંટ્યા જીએસટી. અને શું કીધું તું? વન ટેક્સ વન નેશન, એટલે કે ભાઈ એક નેશનમાં, એક રાષ્ટ્રમાં એક જ ટેક્સ હોવું જોઈએ ને ડીઝલ ને પેટ્રોલ બહાર કરી દીધા. કારણ કે જો જીએસટીમાં ડીઝલ પેટ્રોલ રાખવામાં આવે તો પ્રજાને અધ ધ ફાયદો થાય, એક એક લીટરે પંદર પંદર રૂપિયા ફાયદો થાય. એટલે એક જે ડ્રામા છે ને મારે ખુલ્લું પાડવું છે ભાજપના, અને પ્રજાને મારે કહેવું છે ભાજપના ઢોલ નગારા લઈને જીએસટી કે સ્વદેશી માટે આવે છે તો એકવાર એને બે સવાલો પૂછજો. તમે તમારા મારા ગાલ ઉપર તમાચો મારે છે વારંવાર, અને વારંવાર પાછું તમાચો મારીને પછી આપણે આપણે ત્યાં ઉજવણીઓ કરવામાં આવે છે. તમે જુઓ, આઠ વર્ષમાં એકસો ને સત્યાવીસ લાખ કરોડ રૂપિયો જીએસટી ઉઘરાવ્યો છે. અ the the GST ઉઘરાવ્યો છે. જીએસટી કોની પાસેથી ઉઘરાવ્યું છે બહુ સમજવાની જરૂર છે. આજે હું આંકડા સાથે આવ્યો છું. જીએસટી ટેક્સના માધ્યમથી ચોસઠ ટકા એટલે કે એસી લાખ કરોડ ટેક્સ માત્ર ગરીબો પાસેથી ઉઘરાવ્યું છે ભાજપે. કેટલા, કોની પાસેથી? માત્ર ગરીબો પાસેથી એસી લાખ કરોડ રૂપિયા ટેક્સ ઉઘરાવ્યું છે. અને એનાથી મોટી વાત, અમીરો પાસેથી માત્ર ત્રણ ટકા ટેક્સ એટલે કે ચાર લાખ કરોડ રૂપિયા જ માત્ર ઉઘરાવવામાં આવ્યા છે. એકસો સત્યાવીસ લાખ કરોડમાંથી માત્ર ને માત્ર ચાર લાખ કરોડ રૂપિયા ટેક્સ અમીરો પાસેથી, ત્રણ ટકા અમીરો પાસેથી ઉઘરાવવામાં આવ્યું છે. અને સૌથી વધુ ઇન્કમ જુઓ તમે અમીરો કરે છે. હવે એનાય પણ સ્લેબમાં તમે જ્યારે જોવા જશો, હું પાંચ વર્ષનો નહીં પણ છેલ્લા ચોવીસ પચીસનો સ્લેબ આપને બતાવું કે જે ગરીબોએ, જે જે સામાન્ય જનતાએ જે જીએસટી ચૂકવ્યો છે એ ચૂકવ્યો છે ચોવીસ પચીસમાં બાવીસ લાખ અઠ્યાસી હજાર કરોડ. તમે જુઓ, પર્સનલ એટલે ઇન્કમ ટેક્સથી આવ્યું છે એ બાર લાખ નેવું હજારની આસપાસ, અને કોર્પોરેટ ટેક્સ બાર લાખ ચાલીસ હજાર. એટલે કે આ બધું મળે ત્યાં સુધી અમીરોને ગરીબોને લૂંટવા જાય છે. આજે દુઃખ સાથે મારે કહેવું પડે છે કે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ એવું કહ્યું, ભાજપના નેતાઓએ પણ, કે સ્વદેશી અપનાવો, બધું સ્વદેશી અપનાવો.
ઓગસ્ટમાં પીએમ મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે આવેલા ત્યારે નિકોલની સભા પતાવીને વિદેશી ગાડીમાં સુઝુકીના પ્લાન્ટમાં એક્સપાન્ડ કરવા માટે ગયા હતા. કોના પ્લાન્ટ? સુઝુકીનો પ્લાન્ટ. ત્યાં વિદેશી લોકો હાજર હતા અને આ પ્લાન્ટમાંથી જે નફો થયો એ વિદેશી કંપનીઓને પહોંચવાનું છે. સુઝુકી કોનું છે? વિદેશીનું છે. તમે જુઓ, કપાસ સ્વદેશની વાત કરે છે, કપાસ વિદેશમાંથી આયાત કરે છે, ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો કરે છે અને ખેડૂતોને કપાસના નામે આખા બરબાદ કરી દીધા. એનાથી મોટી વાત, સ્વિટ્ઝરલેન્ડની ઘડિયાળ પહેરવાની, જર્મનીની પેન રાખવાની, જર્મનીની કારમાં ફરવાનું, અમેરિકાનો ફોન વાપરવાનું, વિદેશી વિમાન અને વિદેશી સૂટબૂટ અને પ્રજાને એમ કહેવાનું તમે બધા સ્વદેશી અપનાવો. યાદ કરો લાલ બહાદુર શાસ્ત્રીને, આપણા પ્રધાનમંત્રી, જેને આજે ક્યારેય આપણે ભૂલી ન શકીએ. જ્યારે એમણે નક્કી કર્યું કે મારે મારા દેશવાસીઓને, કારણ કે ઘઉંની બહુ આયાતો કરવી પડતી હતી અનાજની, એણે નક્કી કર્યું હતું ત્યારે કે આયાત આયાત અનાજ ઓછું કરીએ તો એમના પત્નીશ્રીને લાલ બહાદુર શાસ્ત્રીજીએ એવું કહ્યું, શું આપણે એક દિવસ ઉપવાસ કરી શકીએ? તો કે કેમ? મારે પ્રજાને અપીલ કરવી છે કે પ્રજા એક દિવસ ઉપવાસ કરે તો આપણે અનાજનો જે બહારથી જથ્થો મંગાવવો પડે છે ન મંગાવવો પડે. ત્યારે એમણે હા પાડી. લાલ બહાદુર શાસ્ત્રીએ પહેલી વખત એણે પોતે ઉપવાસ કર્યા અને પછી પ્રજાને કીધું, પ્રજા આખો દેશ એનો માન્યું હતું, ઉપવાસ કર્યો. શું કામ? મારા પ્રધાનમંત્રીએ પહેલો ઉપવાસ કર્યો. આજે આપણે શું છે, ભાજપના નેતાઓ મોંઘી કાર વિદેશી કારોમાં ફરે, વિદેશી કપડાઓમાં બ્રાન્ડોમાં ફરે, વિદેશી કંપનીઓને અહીંયા લાવે, વિદેશી કંપનીઓ માટે લાલ જાજમો પાથરે, પછી પ્રજાને એમ કે તમારે સ્વદેશી જ અપનાવો. પોતાના દીકરા વિદેશમાં ભણે, અહીંયા સ્વદેશમાં સ્કૂલના ઠેકાણા ન હોય. મારું કહેવાનું એ છે કે ભાજપના નેતાઓને હાથ જોડીને વિનંતી કરવી છે કે આ જીએસટી વાળું નાટક હવે બંધ કરો. તમારે જીએસટી જો ઓછું કરવાનું જ હતું તો આઠ વર્ષમાં તમે લૂંટ ચલાવી છે એ પણ પાછું આપો. અને એ પણ જો જોવા જઈએ મિત્રો, તો અત્યારે જે જીએસટી ઘટાડ્યું છે એ અંદાજે લગભગ અડતાલીસ હજાર કરોડની આસપાસનો આપણે ફાયદો થાય છે, અડતાલીસ હજાર કરોડ. હવે તમે જુઓ, જીએસટીની જે કુલ આવક છે એમાંથી અડતાલીસ હજાર કરોડ રૂપિયાનું કાઢો એટલે આપણા જે ટોટલ બજેટ કહીએ એમાં એકસો ને સત્તાવન રૂપિયા જેટલો મહિનાનો જનતાને ફાયદો થયો છે, માત્ર એકસો સત્તાવન. અને એકસો સત્તાવન રૂપિયામાં આ લોકો હજારો કરોડોનો ઢોલ નગારા પીટીને એડવર્ટાઇઝ કરશે આપણા પાસે, એ ધુમાડો આપણો કરશે. બીજી વાત કે સ્વદેશીને લઈને કે જીએસટીને લઈને જ્યાં પણ ભાજપના નેતાઓ આવે, મારી પ્રજાને હાથ જોડીને વિનંતી છે કે તમે બોલો, તમે સવાલ કરો, તમે એમને પગે પડીને કહો કે આઠ વર્ષમાં જે લૂંટ્યું છે એ પરત આપો.